જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો ને 28 જેટલા નાગરિકોના મોત થયા અને એમના બાદ જે અલગ અલગ લોકો બચી ગયા, એમાંથી આપણા સાવરકુંડલાના નાયબ મામલતદાર પુરવઠા વિભાગમાં ફરજ બજાવતા પાઠક સાહેબ છે, તેમની આખી જિંદગી નવી ગણો તો પણ એક અલગ કહેવાય છે, આપણી સાથે છે અને આજે ઓફિસમાં કામગીરી બજાવવા પહોંચી ચૂક્યા છે અને આપણે એમની સાથે સીધી વાત કરશું કે તમે જે આ બાદ તમારો બચાવ થયો છે ને કઈ રીતનું આખું તમારું પાઠક સાહેબ, પહેલી પ્રતિક્રિયા આપની શું કે તમારો બચાવ થયો ને આખી ઘટના શું હતી?
પહેલાં તો ઈશ્વરનો આભાર માનીએ કે આવી આ ઘાતકી ઘટનામાંથી અમારો પરિવાર આબાદ રીતે બચી ગયો. હું મારા ફેમિલી સાથે તારીખ 17થી 24 દરમિયાન કાશ્મીર ટૂર પેકેજમાં ગયો હતો. જે દિવસે 22 તારીખે આ ઘટના બની તે દિવસે હું પહેલગામમાં હાજર હતો. અમારે તે દિવસે વાતાવરણ સારું હોવાથી અમારા ડ્રાઈવરે, ટેક્સી ડ્રાઈવરે એવું કીધું કે સાહેબ, આજે તમે બાઈસરન વેલીમાં જી આવો, વાતાવરણ સારું છે. પરંતુ અગાઉ હું 3-4 દિવસ, મારી બેબી પણ સાથે હતી 5 વર્ષની મેશ્વા, એ અગાઉ 3-4 દિવસ ઘોડામાં સતત બેસતી, એટલે એણે એવું કીધું, પપ્પા હવે મારે ઘોડામાં બેસીને ત્યાં જવું નથી, મારે ત્યાં નથી જવું, મને તમે બીજે લઈ જાઓ. એટલે અમે નાસ્તો કરવા ગયા. નાસ્તો કરીને જેવા અમે બહાર નીકળ્યા ત્યાં અમે જોયું કે આપણા સૈનિકો છે એ 3-4 વ્યક્તિઓને હાથ પકડી અને રોડ ક્રોસ કરાવી અને પેલી સાઈડ લઈ જતા હતા. એટલે એનો પહેરવેશ જોઈને એવું લાગ્યું કે આ લોકો કાદવ કીચડવાળા હતા અને એક ભાઈને જોયું તો બ્લડ પણ નીકળતું હતું. ત્યારે અમને આ ઘટનાની ગંભીરતાનો ખ્યાલ નહોતો. પછી અમે એક મહાદેવનું પૌરાણિક મંદિર છે ત્યાં દર્શન કરવા ગયા, ત્યારે મારા ડ્રાઈવરે આવી અને ઓચિંતું મને એવું કીધું કે સાહેબ, આપણે અડધી પોણી કલાક માટે તમારી બેબીએ ના પાડી એટલે બચી ગયા. જે આપણે દ્રશ્ય જોયું રસ્તામાં આવતા હતા, જે નાગરિકો હતા લઈ જતા હતા સૈનિકો, એ ખરેખર ત્યાં આ રીતે આતંકવાદી હુમલો થયેલો છે અને એમાં ઘાયલ થયેલા લોકોને સારવાર માટે નીચે લઈ આવતા હતા. એટલે માત્ર બેબલીના ના પાડવાથી માત્ર અડધી પોણી કલાકના અંતરે આપનો અને આપના પરિવારનો જીવ બચી ગયો છે. એટલે અમારો એ ડ્રાઈવર મોમેડિયન હતો, છતાં એ મારી બેબીને પગે લાગ્યો અને હું અને મારા વાઈફ પણ મારા બેબીને પગે લાગ્યા કે ખરેખર માત્ર અડધી પોણી કલાકના અંતરે, આને ઈશ્વરીય સંકેત ગણો કે જે ગણો તે બરાબર છે, માત્ર અડધી પોણી કલાકના અંતરે અમે આ ઘાતકી ઘટનાના બનાવમાંથી અમે ઉગરી ગયા અને આ માટે અમે બેબલીનો અને ભગવાનનો આભાર માનીએ એટલો ઓછો છે.
પાઠક સાહેબ, ખરેખર તમને આતંકીનો અવાજ કઈ એવો હુમલાનો આવતો હતો કે પછી કઈ માત્ર અને માત્ર તમે ત્યાં પહોંચ્યા એટલે તમને એવો પછી ડર શું હતો કે પછી આપણે બચી ગયા પછી ક્યાં ગયા અને તમે કઈ રીતે ત્યાંથી નીકળ્યા આખા?
જી, અમને જ્યારે આ ન્યૂઝ મળ્યા કે આ રીતે હુમલો થયો ત્યારે અમે મહાદેવના એક પૌરાણિક મંદિરે હતા. આ મંદિરે અમને ન્યૂઝ મળ્યા એટલે પહેલા તો સ્વાભાવિક છે કોઈ પણ માણસ માત્રને એવું થાય કે આપણે ખરેખર આ મોટી હોનારતમાંથી આપણો આ પરિવાર ઉગરી ગયો છે, બરાબર છે. અને થોડી વાર થઈ એટલે આર્મીના હેલિકોપ્ટર, એમ્બ્યુલન્સ, સીઆરપીએફના જવાનો, જમ્મુ પોલીસ કાશ્મીરની ગાડીઓ, માત્ર અડધીથી પોણી કલાકની અંદર આ વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું. અને આ ત્યાં મોટો પ્રવાસન કેન્દ્ર છે. આ માત્ર અડધીથી પોણી કલાકમાં માણસો ફટાફટ નીકળવા માંડ્યા. મારી હોટલ 5 કિલોમીટર દૂર હતી ખાલી, તો મારી હોટલે પહોંચતા મારે ખાસો એવો 1.5 કલાક જેવો સમય લાગ્યો.
જી જી.
એમની દીકરી છે એમને ના પાડી, ઘોડા ઉપર સવાર હતા અને પછી કીધું કે જ્યાં નથી જવાનું, એમનો જીવ બચી ગયો. અને એમને એમની વેદના વર્ણવી કે જે કાશ્મીરની અંદર જે પ્રમાણે જે હુમલો થયો ને 28 જેટલા નાગરિકોના મોત થયા, તેમાંથી પાઠક સાહેબ આપણે સાવરકુંડલાના મામલતદાર તરીકે આજે હાજર થયા છે, એમનું સન્માન પણ કરવામાં આવ્યું કે ઈશ્વરે જ એમની જિંદગી બચાવી, એમને ખૂબ ખૂબ એમનો આભાર માન્યો છે. એમના દીકરી અને એમનો પણ એમને આભાર માન્યો છે. Mahendrasinh, NAVLI NEWS, Savarkundla.